પ્રાકૃતિક સંખ્યા કયા જે છે એનો સંકેત છે કેપિટલ એન. યા તેની શરૂઆત આપણે જો જોઈએ તો 1, 2, 3, 4 આ રીતે ક્યાં સુધી જશે? અનંત સુધી જશે. બરાબર છે? પૂર્ણ સંખ્યા. હવે પૂર્ણ સંખ્યામાં શું આવશે? એનો સંકેત શું છે? તો એનો સંકેત છે કેપિટલ ડબલ્યુ. 2, 3, 4 આ બધી જ સંખ્યા આના અંદર આવી જશે, પરંતુ જે નવી સંખ્યા જે આવશે તે કઈ આવશે? તો 0 પણ એના અંદર આવશે. બરાબર? આગળ જઈએ તો એના આગળ આપણે શું આવશે? તો એના આગળ આવશે આપણી પૂર્ણાંક સંખ્યા. કઈ સંખ્યા? પૂર્ણાંક સંખ્યા. હવે પૂર્ણાંક સંખ્યાને નોર્મલી અંગ્રેજીમાં બોલવામાં આવે છે ઇન્ટીજર્સ. બરાબર? એને બોલવામાં આવે છે ઇન્ટીજર્સ, પણ એનો સંકેત જે છે, અહીંયા વિદ્યાર્થીઓ ખાસ ગૂંચવણ અનુભવે છે, એનો સંકેત છે ઝેડ. ઝેડ એટલે એ જે છે એ ઝેહલન શબ્દ પરથી બનેલો છે. બરાબર? એ જર્મન શબ્દ છે ઝેહલન, જેનો અર્થ થાય છે સંખ્યાઓ. એવો કહેશે માઇનસ અનંત, એટલે કે માઇનસ વાળી જેટલી પણ સંખ્યાઓ છે એ બધી જ સંખ્યાઓ આમાં સમાઈ જશે નોર્મલી. બરાબર છે? એવી રીતે ધનવાળી સંખ્યાઓ પણ એના અંદર સમાઈ જશે. ક્યાં સુધી જશે? ધન અનંત સુધી જશે. સમજીએ તો એના પછી છે સમય સંખ્યા. કઈ સંખ્યા? સમય સંખ્યા. હવે કેપિટલ ક્યુ થી દર્શાવશું. બરાબર? તો એમાં કઈ સંખ્યા આવશે? તો આપણે જોઈએ તો એના અંદર ભાગાકાર વાળી, બરાબર, આવી સંખ્યાઓને સમાવશે. હવે ઉપર માઇનસ અનંતથી લઈને ક્યાં સુધીના? ધન અનંત સુધીની બધી જ સંખ્યાઓ એના અંદર આવી જશે. બરાબર? પરંતુ એમાં કઈ સંખ્યા આવશે? તો આપણે લઈએ તો માઇનસ 2ના છેદમાં 3, માઇનસ 1ના છેદમાં 2, બરાબર 0, 1/2, 1/3, 2, 3, આ બધી જ સંખ્યાઓ આના અંદર સમાઈ જશે. બરાબર છે? એટલે અસમય સંખ્યા. અસમય સંખ્યા એટલે ઇરેશનલ નંબર, જેને આપણે શાનાથી દર્શાવશું? Capital I. Pi. Pi એ અસમય સંખ્યા છે. બરાબર? બીજો મૂળ, ઘનમૂળ, ચતુર્થ મૂળ પોસિબલ નથી, શક્ય નથી એવી સંખ્યા જે હશે તેને આપણે કહીશું અસમય સંખ્યાઓ. સંખ્યા કે તેના તે જ ક્રમમાં શું થશે? અનંત સુધી રિપીટ થતી નથી. વાસ્તવિક સંખ્યા. વાસ્તવિક સંખ્યાને ગુજરાતીમાં બોલવામાં આવે છે રિયલ નંબર. શું બોલવામાં આવે છે? Real number. તો રિયલ નંબરના માટે સંકેત શું આવશે? Capital R. હવે એમાં કઈ સંખ્યા આવશે? તો એમાં આપણે વિચારીએ ને તો એના અંદર અસમય સંખ્યા અને સમય સંખ્યા, બરાબર, એ બંનેને આપણે શું કરશું? ભેગા કરશું, યોગ.